આહિર સમાજ સુરત દ્વારા વડોદરા ખાતે અકસ્માતમાં મોતને ભેટેલા મૃતકોના વારસદારોને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી ચેક વિતરણ સાથે મૃતકોને શ્રદ્ધાંજલિ આપવાની સાથે કોરોનાની મહામારીમાં આઇસોલેશન સેન્ટરમાં સેવા આપનારા આહિર ડોક્ટર અને કર્મચારીઓનું સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. આહિર સમાજ દ્વારા સુરત શનિવારના રોજ કોરોનાની મહામારીને દરમિયાન આહિર સમાજ દ્વારા શરૂ કરાવેલ આયેલા આઇસોલેશન સેન્ટરમાં સેવા આપનારા આહિર સમાજના ડોક્ટરો તથા કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે વડોદરા ખાતે અકસ્માતમાં મૃત્યુ પામેલા આહિર સમાજના મૃતકોના વારસદારોને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી રાહત નિધિ ફંડના ચેક વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં દરેક મૃતકના પરિવારને ચાર લાખ રૂપિયા રાહત પેટે ફાળવવામાં આવી હતી. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ તથા સુરત ભાજપ પ્રમુખ નિરંજન ઝાંઝમેરા સહિતનાઓ ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
મારું નામ છે રણછોડ હડિયા. હું નિવૃત્ત ડીવાયએસપી છું. પોલીસ ખાતામાં નિવૃત્ત થયા પછીથી મારી ફરજમાં મને શૌર્ય ચક્ર મળેલું છે અને એના ભાગરૂપે મેં એક કર્મઠ અધિકારી તરીકે નોકરી કરી છે અને મારી આહિર બિરાદરી સુરતમાં ત્રણ લાખની વસ્તી છે. મને એક એક સક્ષમ નેતૃત્વ તરીકે પસંદ કરી અને મને સુરત શહેરના આહિર સમાજના પ્રમુખ તરીકે નિયુક્ત કર્યા પછીથી હું અહીંયા કાર્યરત છું.
સર, આજે કંઈક ચેક વિતરણનું આયોજન હતું, શું છે ને કોના હસ્તે?
અમારા ગત દિવાળીના નવા વર્ષમાં અમારું એક સુરતનું ફેમિલી પાવાગઢ દર્શને જતું હતું અને એ દર્શને જતાં એક વડોદરા પાસે ગમખ્વાર અકસ્માતમાં અગિયાર જીવ સ્વર્ગસ્થ થયા. એમને જે રાહત આપવા માટે અમારા સમાજે તો દાન આપેલું, પણ ગુજરાત સરકારે સીએમ સાહેબના રાહત નિધિમાંથી અમને જે ચાર લાખ રૂપિયા આપ્યા છે પરિવાર દીઠ, એના વિતરણ માટે આજે અમારા સમગ્ર ગુજરાતના ભાજપાના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના હસ્તકે અને બાકીના બધા જ ધારાસભ્યોના મહાનુભાવોના હસ્તકે અમારું આ ચેક વિતરણનો પ્રોગ્રામ હતો.
આહિર સમાજ સુરત દ્વારા સમાજની સાથે અન્ય લોકો માટે પણ લોક ઉપયોગી અનેક વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.